સ્વામિનારાયણ ભક્તો, કેમ છો હરિભક્તો? બધા મજામાં છો ને? આશા કરું છું કે બધા હરિભક્તો મજામાં હશો. તો આજ ફરી એકવાર આપણે નવા વિડીયો સાથે આવી ગયા છે. તો આ આપણે બનાવવાના છે 5 ઇંચની મૂર્તિ જે હરિકૃષ્ણ મહારાજની છે, તો એમના માટેના વાઘા છે, બરાબર? તો આપણે એમના માટે આપણે અમારી ચેનલમાં તમે જોયું જ હશે કે આપણે આ જ કાપડમાં આપણે મોટા ઘનશ્યામ મહારાજના વાઘા બનાવ્યા હતા. એટલે હવે આપણે નાની સાઈઝની, એકદમ નાની 5 ઇંચની હરિકૃષ્ણ મહારાજના આપણે વાઘા જોઈશું, બરાબર? તો ચેનલમાં તમે જે કોઈ હરિભક્તો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા અવારનવા વિડીયો અમારી ચેનલમાં મૂકવાના જ છે અને તમને વાઘા પણ શીખવાડવાના છે મારે. કેમ કે જે હરિભક્તોના ઘરે મશીન હોય તો એ પણ આ વાઘા જાતે બનાવીને ભગવાનને પહેરાવી શકે, બરાબર? તો જે હરિભક્તોને વિડીયો ગમે ને તો લાઈક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં પણ અમને જણાવજો કે અમારે પણ આવા વાઘા બનાવતા શીખવું છે, તો મને આનંદ થશે. તો જો ભક્તો, આપણા વાઘા આ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. હરિકૃષ્ણ મહારાજના છે, 5 ઇંચની મૂર્તિ છે. તો આ ઓર્ડર પ્રમાણે બનાવ્યા છે. તો આવી રીતે આપણે આ કુર્તી બનાવી છે આ મહારાજનું, હરિકૃષ્ણ મહારાજનું, અને આ ધોતી બનાવી છે એમના નીચે. આ એમનો ખેસ છે. તો ભક્તો, હજી પાગ બનાવવાની બાકી છે. તો આવતો વિડીયો જો તમારે જોવો હોય પાગનો તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વાઘા પસંદ આવ્યા હોય તો સ્ક્રીન ઉપર નંબર પણ આપેલો છે, જે હરિભક્તોને મંગાવવા હોય એ પણ ઓર્ડર આપી શકે છે. તમારે નાની મૂર્તિ હોય અથવા મોટી મૂર્તિ હોય તો પણ ઓર્ડર મુજબ વાઘા તમને બનાવી આપવામાં આવશે. આવી રીતના વાઘા બનીને રેડી છે આપણા. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બધા જ હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ.